નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, UPSC optional Gujaratiના પેપર 1ની અંદર મધ્યકાળમાં ત્રણ મુદ્દા આવે છે. એમાં બે મુદ્દા મતલબ કે જૈન યુગ, જેને આપણે રાસ યુગ કહીએ છીએ, ભક્તિ પરંપરા જેમાં સગુણ અને નિર્ગુણ પરંપરાના વિભાજન છે, અને ત્રીજો મુદ્દો છે લૌકિક પરંપરા. આ ત્રણ મુદ્દામાંથી લૌકિક પરંપરા અંગે વિદ્યાર્થીઓ ઘણીવાર અવઢવ અનુભવે છે, એટલે એના વિશે થોડી વાત કરવી છે. મિત્રો, લૌકિક પરંપરા એટલે વિદ્યાર્થી મિત્રો લોક સાહિત્ય એનો સમાનાર્થી કાઢે છે. એક રીતે ખોટું તો નથી જ, પણ ક્યાંક ને ક્યાંક જ્યારે સમજણ શક્તિ લેખન સ્વરૂપે આવે છે ને અને એ વાંચવામાં આવી છે ત્યારે એવું લાગ્યું કે ક્યાંક અધૂરું છે. મિત્રો, લોક સાહિત્ય એટલે સાચી વાત છે કે લોકો દ્વારા ઊભું થયેલું કે રચાયેલું સાહિત્ય, પરંતુ જે મધ્યકાલીન લૌકિક પરંપરાની વાત છે તો એની અંદરનું જે લૌકિક પરંપરામાં જે વાત તમારે કરવાની છે એ ભારતીય લોક વાર્તા જે બૃહદ કથા જે પ્રથમ સદીમાં જે રચાયેલી, જે મળેલી, એ સંસ્કૃત અને પ્રાકૃતમાંથી પછી અન્ય ભાષા, નવ્ય ભાષાઓમાં એ રૂપાંતરિત થઈને આપણને મળી હતી. તો મિત્રો, ત્યાંથી એ તબક્કો આખો પ્રારંભ થયો છે. એટલે જો હું કહું તો પ્રાગ નરસિંહ યુગમાં એ લૌકિક પરંપરાનો આખો એક તબક્કો છે જેમાં લૌકિક કથાઓ ઘણી બધી આપણને મળે છે. એટલે એના વિશે આપણું સંશોધન હોવું જ જોઈએ અને ઘણી બધી આપણી લૌકિક કથાઓ એ છે અને એમાંથી કોઈ પણ એક લૌકિક કથાઓ વિશે પ્રશ્ન પૂછી નાખે છે ત્યારે આપણને પ્રશ્ન બહુ જ મૂંઝવણભર્યો બની જાય છે. અને પછી નરસિંહ મહેતા પછીનો તબક્કો દયારામ સુધીનો અને દયારામ પછીનો સુધારક યુગ એટલે કે અર્વાચીન યુગ શરૂ નથી થયો ત્યાં સુધીનો તબક્કો એ આખો લોક સાહિત્યનો પડે છે. એટલે જો લૌકિક પરંપરા વિશે તમે જવાબ બનાવતા હો તો તમારો આ બે પાર્ટમાં વિભાજન કરીને એનું સંશોધન કરીને તમારે એનો જવાબ લખવો જ રહ્યો. મિત્રો, ખબર પડી? પ્રાગ નરસિંહ યુગમાં એટલે કે નરસિંહ મહેતા પહેલાંની જે પરંપરા છે ગુજરાતી સાહિત્યની, એમાં પણ એક લૌકિક પરંપરા, લૌકિક કથાઓનો, અને એકલી લૌકિક કથાઓ નહીં, માતૃકા, કક્કો અને ગદ્ય પરંપરા મતલબ બાલવબોધો, ઔતિકો, આ બધાની એક આખી પરંપરા છે જે પ્રાગ નરસિંહ યુગમાં પણ મળે છે. તો એ આખો પાર્ટ બનાવી અને એનો જવાબ તૈયાર કરવાનો. અને પછી આપણે નરસિંહ મહેતા પછીના લોક સાહિત્યમાં જે દુહા, સોરઠા જે ઓળખીએ છીએ, પણ ઝવેરચંદ મેઘાણીના નહીં, એ પાછા અર્વાચીનમાં જશે. એટલે આ રીતે પાર્ટ પાડીને તમે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો લોક સાહિત્ય કે લૌકિક પરંપરા એનો જવાબ બનાવી શકો છો. નથી ખબર પડતી તો તમે તરત કોન્ટેક્ટ કરો, પણ આ એક આછી ઝલક, ક્યાંક ભૂલ ન થાય, ક્યાંથી લેવું, શું સમજણ કેળવવી, પ્રશ્નો થાય તો જવાબ આપવા હું છું જ. તો મિત્રો, આજે આટલું.